ભાવનગરમાં એસબીઆઈ ગ્રામ સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા જુનિયર બ્યુટી પ્રેક્ટિશનરની તાલીમનો પ્રારંભ. ભાવનગરમાં એસબીઆઈ ગ્રામ સ્વરોજગાર તાલીમ સંસ્થા દ્વારા તારીખ 11/7થી તારીખ 14/8/2025 સુધી જુનિયર બ્યુટી પ્રેક્ટિશનરની 35 દિવસની નિવાસી તાલીમ કાર્યક્રમમાં 34 જેટલા બીપીએલ તાલીમાર્થી બહેનો જોડાયેલ છે. આ સાથે તાલીમ કાર્યક્રમનો શુભારંભ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ તાલીમમાં ભાવનગરના અલગ અલગ તાલુકાના ગામના બહેનોએ ભારે ઉત્સાહથી તાલીમ કાર્યક્રમમાં જોડાયેલ છે. આ શુભારંભ કાર્યક્રમમાં આવેલ ડાયરેક્ટર શ્રી દ્વારા બહેનોને તાલીમ પૂરી કર્યા પછી તાલીમાર્થી બહેનોને આગળ બિઝનેસ માટે લોન વિશે માહિતી આપી અને તાલીમ કાર્યક્રમ અનુરૂપ બહેનોમાં પડી રહેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા તાલીમાર્થીઓમાં નવા આત્મવિશ્વાસ, જોમ જુસ્સાના સિંચન સાથે પ્રાસંગિક ઉદ્બોધન કરેલ હતું અને તાલીમાર્થીઓને પગભર થવા વિશે માહિતી આપી હતી. તાલીમાર્થી બહેનોને જીવનમાં આગળ વધવા માટેની પ્રેરણા આપેલ તથા શુભેચ્છા પાઠવેલ હતી. અતિથિ વિશેષ ગણનો આભાર માન્યો હતો. આ તાલીમ કાર્યક્રમના શુભારંભ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર પાડવા માટે વિશેષ અતિથિગણ એસબીઆઈ ગ્રામ સ્વરોજગાર તાલીમ સંસ્થાના LDM Shri, in charge director Shri Kumar Raviranjan, faculty Shri Hansaben Chavda Gor, faculty Shri Ishanbhai તેમજ શ્રી જયેશભાઈ ગોહિલ, શ્રી સમીકકુમાર લકુમ અને સ્ટાફગણ, ડીએસટી ટ્રેનર શ્રી હેમલતા વિશ્વકર્મા ઉપસ્થિત રહ્યા હતા. Report by Ejaz Shaikh, Bhavnagar.